પહેલા આપમાં ભંગાણ, પછી કોંગ્રેસમાં અને હવે બીટીપીમાં. લોકસભા ચૂંટણીની જાહેરાત થયા પહેલા જ ભાજપ પોતાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું છે. તેમાં પણ પાંચ લાખના માર્જિન સાથે જીતના દાવા પછી તે લક્ષ્યને પાર કરવા માટે હાલ ગુજરાતમાં જાણે પક્ષ પલટાની મોસમ પૂર બહારમાં ખીલી છે. કોંગ્રેસ, આપ સહિત અન્ય પાર્ટીના નેતાઓ એક પછી એક ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેવામાં આજે બીટીપીના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. સાથે જ તેમના આઠસો કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે.
અમે એટલા માટે જ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે કે એમણે જે દેશની વિકાસની અને રાષ્ટ્રની જે વાત કરે છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, એમ્સ હોય, અત્યારે દેશ માટે એમણે જે જબરજસ્ત મોટું, કેમ કે આ છોતેર વર્ષની અંદર જે કંઈ કોંગ્રેસના લોકોએ કામ નથી કર્યું એ દસ વર્ષની અંદર માન્ય નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને અહીંના સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબના અધ્યક્ષતામાં આ બધું કામ થયું છે. એટલે અમે એને પ્રેરાઈને આગળ હજુ પણ વધારે વિકાસનું આગળ વધે, ખાસ કરીને જે ટ્રાઇબલના જે પ્રશ્નો છે, જળ, જમીન અને જંગલ, શિક્ષણ, આ પ્રશ્નોને આગળ અમે જે કંઈ હશે આગળ લઈ જવા માટે કોશિશ કરીશું.
મહેશ વસાવાના જોડાવાથી ભાજપને શું થશે ફાયદો? તો આપને જણાવી દઈએ કે ઝઘડિયા વિસ્તારના દિગ્ગજ આદિવાસી નેતા અને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર છે મહેશ વસાવા અને હાલ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છે. બે હજાર બાવીસમાં થયેલી વિધાનસભાની ચૂંટણીમાં મહેશ વસાવાએ તેમના પિતા અને ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા સામે બળવો કરીને પિતાની ટિકિટ કાપી નાખી હતી. પિતા અને પુત્ર વચ્ચેના વિખવાદમાં ઝઘડિયા વિધાનસભા બેઠક પર પ્રથમ વખત ભાજપ જીત્યું હતું. જો કે હાર પછી પણ અહીં વસાવાનો દબદબો છે. તેવામાં લોકસભામાં ભાજપને પોતાના ટાર્ગેટ સુધી પહોંચવું હોય તો ભાજપમાં વસાવાનું ભળવું જરૂરી હતું.
એટલે જ મોદી સાહેબે કહ્યું કે જેમને આ દેશના વિકાસમાં રસ છે, જેમને ગુજરાતના વિકાસમાં રસ છે, જેમને દેશના વિકાસમાં રસ છે, તો કોઈ પણ પાર્ટીમાં કામ કરવાવાળા સંનિષ્ઠ કાર્યકર્તાઓ એમને આમંત્રણ આપો, એમને પાર્ટીમાં જોડો. અને એના અન્વયે આખા દેશની અંદર જે વાતાવરણ બન્યું છે, જેમ ગુજરાતમાં તો આપ જોડાઈ જ રહ્યા છો, આખા દેશના અલગ અલગ રાજ્યોમાં ચાલીસ વર્ષ પચાસ વર્ષથી અલગ અલગ પાર્ટીમાં કામ કરવા નેતાઓ પણ જોડાઈ રહ્યા છે.
જો કે ભાજપના આ ભરતી મેળામાં આજે માત્ર વસાવા જ નહીં, પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી અને મહેશ પટેલ સહિત પચીસો જેટલા બીટીપી, કોંગ્રેસ અને આપના કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. ત્યારે આ ભરતી મેળો ભાજપને કેટલો ફળે છે તે જોવું રહ્યું. Mehul Desai, V T V news, Gandhinagar.